હવે જોઈએ સમાચાર વિગતવાર. પીએમનો મહત્વકાંક્ષી ફ્રેટ કોરિડોર પ્રોજેક્ટને માર્ચ મળશે લીલી ઝંડી મળશે. ન્યૂ મકરપુરા જંકશનથી ન્યૂ સંજાણ જંકશન વચ્ચે 253 કિલોમીટર વચ્ચે પ્રથમ પ્રારંભ કરશે. આજે બોમ્બેથી સિનિયર અધિકારી ગ્રુપ દ્વારા ફાઇનલ ઇન્સ્પેક્શન બાદ તારીખ નક્કી થશે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતે ન્યૂ સંજાલી જંકશન સ્ટેશન ખાતે ગતિશક્તિ ટર્મિનલ પાનોલી અને ન્યૂ સંજાલી સ્ટેશન વચ્ચે ઊભું થશે. પીએમ નરેન્દ્ર મોદીના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટમાંના એક એવા દિલ્હી મુંબઈ ફ્રેટ કોરિડોર રેલવે લાઇનનો પ્રથમ ફેઝ માર્ચ મહિનામાં શરૂ થશે. શુક્રવારના રોજ વેસ્ટર્ન ઝોનના મુંબઈ ખાતેથી એસએજી ગ્રુપ સિનિયર અધિકારીનું group final inspection New Makarpura railway સ્ટેશનથી ન્યૂ સંજાણ રેલવે સ્ટેશન વચ્ચે કરશે, જે બાદ માર્ચ મહિનામાં પીએમ નરેન્દ્ર મોદી દ્વારા ફ્રેટ કોરિડોરનો પ્રથમ ફેઝ અર્પણ કરી શકે છે. હાલ ન્યૂ મકરપુરા રેલવે સ્ટેશનથી ન્યૂ સંજાણ રેલવે સ્ટેશન વચ્ચે 10 રેલવે સ્ટેશન કનેક્ટ કરશે. આ લાઇન દેશના સૌથી લાંબા 1.5 કિલોમીટર અંતર નર્મદા નદી ઉપર બ્રિજ પર પણ સરસ સતત રાત 160ની સ્પીડ પર ટ્રેન દોડશે અને પ્રત્યેક ટ્રેન ડબલ ડેકર અને 1.5 કિલોમીટર લાંબી હશે. એક ટ્રેન એક સાથે ચાર માલગાડીનો માલ પરિવહન કરશે, જેનાથી લોજિસ્ટિક ખર્ચ ઘટશે. તેમજ 253 કિલોમીટરનું આ અંતર અંદાજે 5 કલાકમાં પૂર્ણ કરશે. ન્યૂ સંજાણથી મુખ્ય રેલવે લાઇન થઈ હાલ જેએનપીટી પોર્ટ મુંબઈ ખાતે કનેક્ટ કરવામાં આવશે. કયા કયા સ્ટેશન હશે? Number 1, new Makarpura junction. Number 2, new Varediya junction. 3, new Sanjali junction. 4, new Gothan ગામ જંકશન. 5, ન્યૂ ઉધના જંકશન. 6, ન્યૂ ભેસ્તાન જંકશન. 7, ન્યૂ અંજોલી જંકશન. 8, ન્યૂ પારડી જંકશન. 9, ન્યૂ ગોલવાડ જંકશન. 10, ન્યૂ સંજાણ જંકશન. ભરૂચ જિલ્લામાં માત્ર અંકલેશ્વર ન્યૂ સંજાલી ખાતે ટ્રેન ઊભી રહેશે. ભરૂચ જિલ્લામાં માત્ર અંકલેશ્વર ન્યૂ સંજાલી ખાતે ટ્રેન, જે આંબોલી ગામ નજીક સીઆઈએસએફ કેમ્પ પાસે અંકલેશ્વર શહેરને અડીને પશ્ચિમમાં આવેલ છે, જ્યાં સર્વોદય આંબોલી રોડ તેમજ અન્ય આંતરિક માર્ગ ઉપરાંત હાંસોટ અંકલેશ્વર દાંડી હેરિટેજ માર્ગ સાથે જોડતો માર્ગ બનાવી કનેક્ટ કરવામાં આવશે. આ ઉપરાંત પાનોલી અને ન્યૂ સંજાલી વચ્ચે ગતિશક્તિ ટર્મિનલ બની રહ્યું છે, ત્યાંથી કન્ટેનર લોડ અનલોડ કરવામાં આવશે. ફ્રેટ કોરિડોર ઇલેક્ટ્રિકલ ટ્રેન હોવાને લઈ પર્યાવરણને કોઈ હાનિ પહોંચે નહીં. એક જ ટ્રેનમાં ચાર માલગાડીના જેટલો સરસામાનનું ટ્રાન્સપોર્ટેશન થશે. ટ્રક સહિત પણ સીધા આ ટ્રેનમાં લોડ કરી ઝડપથી ટ્રાન્સપોર્ટેશન કરી શકાશે, સાથે સમયની બચત થશે, લોજિસ્ટિક ખર્ચમાં ઘટાડો થશે. માલવાહક તમામ ટ્રેન ફ્રેટ કોરિડોર પર ડાયવર્ટ થાય, પેસેન્જર ટ્રેનો વધારો કરવાની સાથે પરિવહન સરળ બનશે.
માર્ચ અંત ભાગમાં દિલ્હી સુધી ફ્રેટ કોરિડોર કાર્યરત થશે. મુન્દ્રા પોર્ટથી સાણંદ સુધી કનેક્ટિવિટી થઈ ચૂકી છે. સાણંદથી ન્યૂ મકરપુરા જંકશન વચ્ચેનું થોડું કામ બાકી છે, જે માર્ચના અંત ભાગમાં પૂર્ણ થવાની સંભાવના છે. જે પૂર્ણ થતાં જ દિલ્હી દાદરીથી ન્યૂ સંજાણ જંકશન વચ્ચે ફ્રેટ કોરિડોર મુન્દ્રા પોર્ટનો જોડાતો શરૂ થઈ જશે, જ્યારે ન્યૂ સંજાણથી મુંબઈ જેએનપીટી પોર્ટ સાથે કનેક્ટિવિટી કામગીરી હાલ પ્રગતિમાં છે. પીએમ મોદી દ્વારા દેશના જીડીપીમાં 16% જેટલું વધુ લોજિસ્ટિક ખર્ચ થાય છે, તેને ઘટાડી વૈશ્વિક દેશોની જેમ સિંગલ ડિજિટમાં લાવવા માટે ફ્રેટ કોરિડોર રેલવે લાઇન મહત્વપૂર્ણ ગણાવી રહ્યા છે. ઝડપભેર અને ઓછા ખર્ચમાં ટ્રાન્સપોર્ટેશન શરૂ થાય તો જીડીપીમાં તેનો સીધો લાભ થશે, જે દેશના આર્થિક વિકાસ માટે ફાયદારૂપ બનશે.